Hey, good morning guys, કેમ છો બધા? આજની બ્લોગની શરૂઆત મારા મમ્મીના ઘરેથી થાય છે. એનું રીઝન છે કે અમારે કાલે લાઇટ વહી ગઈ હતી ને, તો પછી આવી નહોતી, તો અમે 1:30 વાગે અહીંયા આવ્યા હતા. તો જો મારા મમ્મી નાસ્તો બનાવે છે ને, તો આપણે નાસ્તો કરી લઈએ અને પછી આપણે આપણા ઘરે જઈએ. જો અત્યારમાં છે ને બધા નાસ્તો કરવા ક્યાં બેસી ગયા છે? મારા મમ્મીને ઘરે આવી ગયા હવાર હવારમાં. કા મમ્મી?
હા હો.
હવારમાં ન આવ્યા, પણ રાતે 1:30 વાગે હેરાન કર્યા છે બધાયને.
કાંઈ હેરાન નહીં.
પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ દર્શન. દર્શન આજ પહેલી વખત
આટલા વર્ષમાં, 5 વર્ષની અંદર પહેલા વહેલા અમારા જમાઈ આવ્યા છે રાત રોકાવા.
રાત રોકાવા, અને પણ હું લાઈટ વહી ગઈ એટલે વગર કીધે.
હા, નકર તો ન આવે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. તું કરની બેટા.
આમ જો, કુસુ છે ને નાનીને ખવડાવે છે, ખાવું.
તું પણ મારો દીકરો.
કેવું લાગ્યું? નીંદર આવી ગઈ હતી?
નીંદર આવી જાય ને.
તો વાંધો નહીં. હારું.
અમારે એસી નથી હો ભાઈ, તો અમારે કેમ?
તોય મમ્મી હા, અત્યારે એસી હતી તો અમારે તોય શું કામ નહીં, લાઈટ વહી ગઈ તો એવું હતું. તો જો એ નાસ્તો કરવા બેસી ગયા છે. ભાખરી છે, ટોસ, મમરાન.
આયા આયા. શું છે ભાઈ?
હવે કુસુભાઈ જો કપડાય નથી પહેર્યા, અડધા કપડા પહેરીને. એ કુસુ, એ કુસુ, મને સામું જોતો.
મમ્મી બોલાવે, મમ્મી.
જો ઘરે આવી ગયા ને તો અહીંયા આટલું મોટું તાળું છે. મમ્મીની રાહ જોઈ છે. હવે મમ્મી આવીને દરવાજો ખોલે ને ત્યારે થાય. આવ્યા આવ્યા આવ્યા. આમ ક્યારના ઊભા છે ઈ હો.
મને હું અંદર હતી એટલે.
અમને એમ કે ના બેઠા છે એટલે ઘડીક રહીને ખોલું કરાવે. જો અમે અત્યારે છે ને ઘરે આવીને પહેલાં તો નાહી ધોઈને એકદમ ફ્રી થઈ ગઈ છું ને અહીંયા લાઇટ પણ આવી ગયેલી છે એટલે વાંધો નથી. મને ત્યાંથી એમ થતું હતું કે લાઇટ આવી હશે, નહીં આવી હશે, મમ્મીને કંઈ ફોન ન કર્યો અને આવી ગયા હતા. તો કંઈ નહીં, અહીંયા લાઇટ તો આવી ગઈ છે ને સરસ મજા. તો હવે છે ને આપણે સરસથી બધું કામ કરવાનું છે. આજે તો કોઈ મને એમ ન કે આંટી તમે એટલું કરી નાખો એટલું હું કરી, આજે એકલા કરવાનું છે. હમણાં બે હતી ને ચક્કીઓ તો બે કરાવતી હતી, હવે તો કોઈ નહીં આજે તો. હવે આજે તો સાસુ પણ મૂકી દેવું પડશે, વહુમાં આવી જવાનું. કેમ કે હવે આપણી મારી વહુ છે ને એ વહી ગઈ એના ઘરે, એટલે મારે હવે પછી મારે પાછું વહુ બની જવાનું છે. અત્યારે 2-3 દિવસ સાસુ બનીને રહ્યા, બહુ મજા આવી ગઈ. તો કંઈ નહીં, હવે અત્યારે કામ કરી લઉં પહેલાં બધું અને પછી જોઈએ આપણે શું રસોઈ બનાવી. આજે તો બહુ કંઈ એટલું બધું છે ને, દર્શન તો વયા ગયા છે એટલે આપણે ખાલી એટલા જ ઘરે છે અને એટલે ફટાફટ આપણે થોડીક એવી રસોઈ બનાવી નાખશે. પહેલાં અત્યારે પહેલાં સવારનું બધું કામ કરી લઈએ, કેમ કે હું મમ્મીને ઘરે નાસ્તો કરીને આવીને મમ્મીએ અહીંયા કરી લીધો છે, તો નાસ્તાનું કંઈ ટેન્શન નથી આજે. જરૂર પડતી નથી. તો આપણે અત્યારે પહેલાં તો છે ને કૃષ્ણાંગભાઈ માટે છે ને ખીર મૂકી દીધી છે, એની ખીર થવા મળી છે. એટલે હવે એની ખીર થાય ને ત્યાં સુધી આપણે વિચારી લઈએ આપણે શું ખાવું, એટલે આપણે કંઈક બનાવી. અને આજે અમારે ચોથી રાત છે જે અમે ઉજાગરો કરી છે. અમારે રાતે અમારે હમણાં આવું જ થાય છે. એટલે આજે તો અમે બપોર વચ્ચે છે ને મેં મમ્મીએ નક્કી કર્યું છે કે વહેલા હાર મમ્મી કે રસોઈ બનાવી નાખતું અને આપણે વહેલા હાર છે ને શાંતિથી સૂઈ જાય એ કે એટલે છે ને. પણ હવે છે ને અમે જ્યારે એવું વિચારીશું ને અમે રોજ રાત્રે એવું કરીશું, થાયકા હોય ને તો કે આપણે વહેલા આપણે ખાઈને આપણે સૂઈ જઈએ હમણાં. પણ અમે જેવા ઉપર જાય કે જેવા એસી ચાલુ કરીને એવું અમારે છે ને લાઇટ વહી જાય છે. એટલે હવે કાંઈ આજે ન જાય, ભગવાન કરે તો સારું બપોર વચ્ચે. એટલે અત્યારે તો અમે જો હવે રસોઈ કરી નાખી, મમ્મીએ કીધું થોડું ઘણું જે કરવું હોય ને ફટાફટ કરી નાખી કે, તો કાંઈ નહીં, હાલો આપણે ફટાફટ રસોઈ કરી નાખી. કુસુનું તો થઈ ગયું છે, એને તો ખીર મસ્તની બને છે. અને હવે થોડીક શાકને રોટલી કરી નાખી. આજે તો ચોથી રાત, કેમ કે હવે ઉજાગરાની લિમિટ પૂરી થઈ ગઈ છે, કેમ કે અહીંથી ને હવે આગળ ઉજાગરો ન થાય. જો હવે ઉજાગરો કરીને તો પછી હવે તો પછી છે ને સીધું હોસ્પિટલ જ જવું પડે, કેમ કે તબિયત હવે લૂઝ થોડીક લાગવાય મળી છે. આજે સવારે જ મને થોડુંક એવું થતું હતું, કેમ કે જગ્યા ચેન્જ થઈ ને તો કાલ મમ્મીને ઘરે નીંદર થઈ ગઈ, પણ એટલી બધી આમ જેવી જોઈને એવી ન થાય. તો હવે છે ને કેવું કરવું છે, મેં તો સવારમાં ઉઠીને અત્યાર સુધીમાં કાંઈ ખાધું નહીં, પણ 2 ગ્લાસ છે ને ગ્લુકોઝના પી લીધા છે, કેમ કે કોઈ છે ને તબિયત ન બગડવી જોઈએ, બીજું કાંઈ નહીં, તબિયત ન બગડવી જોઈએ. તો કાંઈ નહીં, તો ચલો અત્યારે હવે કંઈક રસોઈ કરી નાખી અને પછી છે ને ખાઈ સુઈ જાય. હવે છે ને લાઇટનું કહેતા હતા ને કંઈ નક્કી નથી, તો જો આમ તૈયાર થઈ ગયા મમ્મીને ઘરે જવા માટે, કેમ કે લાઇટ છે ને બે વાર ઝટકા મારી દીધા. અને અત્યારે ફોન કર્યો ને તો લાઇટવાળાએ કીધું કે 6 વાગે લાઇટ આવશે, તો કોઈ જાતનું રિસ્ક લેવાનું નથી, બપોર વચ્ચે તો હચોડું નહીં તડકાનું એમાં. એટલે અત્યારે ફટાફટ રસોઈ કરી નાખી અને જમવા બેસી ગયા. મેં તો છે ને બધું પેક પણ કરી દીધું હતું, પણ ભાખરી નહોતી કરી, રોટલી ભાખરી કાંઈ નહોતું કર્યું. તો પાછી લાઇટ આવી ને તો કીધું હવે જમીન જાય. જો એ ડબ્બીમાં શાક ને ખીર ને બધું મેં પેક પણ કરી દીધું હતું. અને હવે અહીંયા હું જો બેસી ગઈ છું જમવા હોતે, અને મમ્મી પણ જમવા બેસી ગયા. અહીંયા જો ટમેટાનું શાક ચણાના લોટવાળું બનાવી નાખ્યું ને ભાખરી, કેમ કે અત્યારે કાંઈ બીજું એટલી વારમાં જેટલી રસોઈ કરવી ને એટલું કરી લ્યો, બીજું કાંઈ બનાવાય એવું નહોતું. તો ફટાફટ અમે રસોઈ કરી જમવા બેસી ગયા. અને અમારે સારું થયું જો વહેલા હાર આજ તો છે ને બધું કામે પતાવી દીધું અને આ ભાઈને જમાડી દીધા ને તો સારું થયું. જો એનું કોઈ ટેન્શન નહીં. કુસુ હાય હાય. મમ્મી લાઈટે કેવા હેરાન કર્યા છે?
બહુ જ હો.
બહુ જ. કાલ કેટલા વાગે આવી હતી?
કાલ 3:30 આવી.
કાલ રાત્રે તો અમે તો વયા ગયા હતા. આજ પાછી હેરાન કરે છે, આજ 6 વાગે આવશે એટલે વયા જવાનું છે આજે પાછા. એ જો અમારે લાઇટ વહી ગઈ છે ને તો અમે જઈશ હવે મારા મમ્મીના ઘરે. તો જો મમ્મી લોક મારે છે. હું કુસુભાઈ ન થાવું હાલ આવે છે. હા, ચાવી દઈ દે બાજુ. તો હાલો હવે મારા મમ્મીના ઘરે જઈએ. જો મારા મમ્મીના ઘરે પહોંચી ગયા છે ને અમારા કુસુના કારનામાં જોવો ખાલી. અમે બધા સૂઈ ગયા હતા તો મારી નીંદર ઉડી ને તો એ આવા નાટક કરતો હતો. અય કુસુ, જો અહીંયા હું ને મમ્મી બે છે ને રોંઢો કરવા બેહી ગયા. કા મમ્મી? મમરા ખાઈ છે. જો હું મમરા ખાવ છું ને વેફર. હાલો મમ્મી, તમારે નથી કરવો રોંઢો?
ના ના, તમે કરી લો, કારણ કે અમારે ટેવ નહીં ને એટલે અમે.
અમારે રોંઢે ખાવા જોઈ બધાને.
હા, એ સારું હો, પણ અમે તો ખાતા નથી એટલે ન કામે.
ન જો. હા, જો અમારા મમ્મી હમણાં સીવવાનું લઈ આવે છે. ભાઈ મમ્મી ટાઈમ નહીં જતો હોય એટલે.
ટાઈમ નથી જતો ને તે થોડું થોડું સીવવાનું લઈ આવી.
<laughs> હા, એ વાત સાચી.
સીવવાનું લેવી તો ટાઈમ જાય બે વાત.
બે વાત સાચી વાત છે. તો હાલો જો અમે તક્ષુના ઘરે આવી ગયા છીએ. તક્ષુ, તાર બા ક્યાં છે? આ જો તક્ષુના બા મારાય બા છે હો. જય ગોપાલ બા.
આમ જો જય ગોપાલ, આમ જો, આ તારા બા છે ને?
હા, મારા બા છે હો.
મમ્મીના બા છે.
તેને પેલા મારા બા છે.
એના બા હતા, પછી તારા બા છે. તો આયા રહેતા હતા, મામી જો અહીંયા રહેતા.
જો હું સામે રહેતી હતી પેલા, ખબર છે તને?
આ કાલે તમે કેસેટ જોતા હતા ને?
હા.
કલાકની?
હા.
મમ્મી કેવા લાગે છે? આ યેલી ને બધા કે છે
હેલીન બધાય. આ જો અમારે વિશુ છે.
કેટલા પતલા લાગતા હતા તમે.
હાય.
હાય.
આ હેલી છે. હેલી તું કેવડી મોટી થઈ ગઈ. હાવ નાની હતી ને ત્યારે તને રમાડતા, બોલ.
હું મને નથી યાદ અત્યારે.
તને નથી યાદ ને? અમે તને બહુ રમાડતા.
પણ નાનપણની વાતો થોડી યાદ હોય.
હા,
મારા ભાઈનો છોકરો આવે ને તો તક્ષુ કહે કે આ હું છું, તો એ મોટો એમાં છે ને તો હું એમ કહું કે આ તો ઊંધું થઈ ગયું, મોટામાંથી નાનો થઈ ગયો તક્ષુ.
હું નાનો થઈ ગયો. જો આજ મમ્મીને ઘરે જમવાનું છે. અત્યારે અમે રાત્રો એટલે સાંજ સુધી રોકાઈ ગયા હવે. તો અત્યારે છે ને પકોડી બનાવી છે મારા મમ્મી. પકોડીનું બધું જો બટેકા બટેકા બાફવા મૂકી દીધા છે. તો હવે આપણે બધી વસ્તુ પકોડીની તૈયારી કરી અને પછી દર્શન આવે ને પછી જમવા બેસવાનું છે આપણે. તો હવે દર્શનની રાહ છે. તો હવે મસાલો બધું જ રેડી જ છે, ખાલી દર્શનની રાહ છે. મસાલો બનાવવાનો, બટેકા તો બાફીને હવે પટકીમાં. તો ચલો હવે ફટાફટ પકોડી ખાવા બધા. અમારે કુસુની મૂછ જોવો બધાય. એ કુસુભાઈ, તમારે મૂછું બતાવો, મૂછું બતાવો અમને. આઈસ્ક્રીમ ખાઈને ભાગે છે. એ કુસુ, જો અહીંયા બધા પકોડી ખાવા બેહી ગયા છે. કેવું લાગે છે હમણાં હાહરીમાં જમવાનું નાખો હે દર્શન?
મજા મજા.
મજા મજા ને? તો વાંધો ને. હાલો પપ્પા, ભાવે ને પકોડી? હે પપ્પા, પકોડી ભાવે ને? મીડિયમ તો વાંધો ને, અત્યારે અમને બહુ ભાવે છે. જો તીખું મીઠું પાણી, ચણાવાળી સેવ, કાંદા અને અમારા કુશાંકભાઈ બેહી ગયા છે પકોડીનો ભૂકો કરવા અને ખાય છે.
તારે આવું આવી ગઈ.
હાલો, ભાવે ને મમ્મી પકોડી? હમણાં 2 દી પેલા તમે નહોતી ખાધી ને તો અહીંયા આવે. જો એ મારા મમ્મી બેહી ગયા છે. કેવી થઈશ મમ્મી પકોડી? હવે સારી થઈ ને?
બહુ મસ્ત હો.
તો વાંધો નહીં.
પકોડી એટલે પકોડી.
રવીના, શું ખાવાનો પ્રોગ્રામ છે?
હા, પકોડીનો. હાઈ જો, હું મારી મમ્મી ભેગા બેહી ગયા છે.
કેવી કેવી બનાવી પકોડી?
પકોડી મસ્ત બનાવી છે,
બે ચાક તો ખરી, હજી ચાખી નથી, તું મસ્ત મસ્ત કરે છે.
પણ મેં બનાવી હોય એટલે પછી ટેસ્ટિંગ તો થઈ જ ગઈ હોય.
અરે એમ નહીં, ચાખી ચાખી પેલા એક
એક ચાકુ, હાલો ચાકુ બસ પડી ગઈ.
પકોડી બીજી લઈ લે, તૂટેલી પકોડી આવે છે.
એવું જ છે. મેં મસ્તની પકોડી મેં બનાવી ને એટલે કઈ ઘટે જ નહીં.
ના હોય,
હા,
હમણાં આખી ખાઈ જા. જો
આ જો બાજુ બેઠો બેઠો.
મમ્મી, ફાવે હે?
અત્યારે કેટલા વાગ્યા? 12:15 વાગ્યા. મારા મમ્મીને ઘરેથી અમે આવતા રહીને અમારા ઘરે લાઈટ આવી ગઈ છે, પણ હવે રાતમાં ન જ આવી જોઈએ લાઈટ, એટલે તો સારું, નકર લાઈટમાં જાય તો પાછી ડુડકી ન્યા. આગળ શું કેવું દર્શક,
હવ વહી જઈશું સસરા ન્યા.
તમને હમણાં મજા આવે છે?
મજા લેવી પડે પરાણે.
એવું છે તો કાંઈ નહીં. તો જો હમણાં આજે આખો દિવસ છે ને ઓલું કે વિચાર્યું નહોતું ને એવું મિની વેકેશન થઈ ગયું આજે આખો દિવસ. તો આવું જઈને વેકેશન કરી આવ્યા. તો કાંઈ નહીં, અમારો આજનો આ બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાની કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય અને જય શ્રી કૃષ્ણ.
ટાટા.